ભારતના પશ્ચિમ બંગાળમાં ચાર વર્ષનો બાળક H nine N two bird flu વાયરસથી સંક્રમિત જોવા મળ્યો. ડબ્લ્યુએચઓએ આ અંગેની પુષ્ટિ કરી. આજે દલિત સમાજ ગુજરાત દ્વારા જૂનાગઢથી ગોંડલ સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું. ગણેશ ગોંડલના સમર્થનમાં સૌરાષ્ટ્રનું ગોંડલ માર્કેટિંગ યાર્ડ અને ગોંડલના ચોર્યાસી ગામો સ્વયંભૂ સજ્જડ બંધ રહ્યા છે. Food Safety and Standard Authority of India F S S A I દ્વારા વાર્ષિક રિટર્ન ભરવા માટેની મુદ્દત લંબાવવામાં આવી. હવે ત્રીસ જૂન સુધી ભરી શકાશે રિટર્ન. પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ભડકાવાડાના પાટિયા પાસે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ત્રણ લોકોના મૃત્યુ થયા અને અન્ય ત્રણ લોકોને ઈજા પહોંચી છે. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં જીએસટી સેવા કેન્દ્રની શરૂઆત બાદ સાત મહિનાની અંદર જ વર્ષ બે હજાર બાવીસની સરખામણીએ અરજીઓની સંખ્યામાં સરેરાશ પચીસ ટકા જેટલો ઘટાડો જોવા મળ્યો. રાજધાની દિલ્હીમાં ફરી એકવાર ઈમેલ દ્વારા બોમ્બની ધમકી આપવામાં આવી છે. આ વખતે એક સાથે દસ પંદર મ્યુઝિયમને ઈમેલ મોકલવામાં આવ્યા હતા. ઐશ્વર્યાએ લોકપ્રિય અભિનેતા થંબી રમૈયાના પુત્ર ઉમાપતિ રમૈયા સાથે લગ્ન કર્યા છે. દંપતીએ દસ જૂન બે હજાર ચોવીસના રોજ ચેન્નઈમાં સાત ફેરા લીધા. હવે બંનેના લગ્નની તસવીરો સામે આવી છે. દિલ્હી સરકાર દ્વારા દાખલ કરવામાં આવેલી અરજીમાં હરિયાણાથી યમુનાનું પાણી છોડવાને લઈને દિશા નિર્દેશની માંગ કરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટે દિલ્હી સરકારને પૂછ્યું કે શું ટેન્કર માફિયાઓ સામે કોઈ પગલાં અથવા કાર્યવાહી કરવામાં આવી છે? સિંગર PalakMuchhal તેના fund raiser saving little hearts હેઠળ હૃદય રોગથી પીડાતા વંચિત બાળકોની સર્જરી માટે નાણાં એકત્રિત કરી રહી છે. અત્યાર સુધી પલકે તેની પહેલ હેઠળ ત્રણ હજાર લોકોની સર્જરી કરાવી જીવ બચાવ્યા છે. અનિલ અંબાણીની કંપની રિલાયન્સ પાવરના શેર છેલ્લા પાંચ સેશનથી સતત ઉપર ચાલી રહ્યા છે. છેલ્લા પાંચ સેશનમાં રિલાયન્સ પાવરનો શેર રૂપિયા ત્રેવીસ પોઈન્ટ પચાસથી વધીને એકત્રીસ પોઈન્ટ ત્રેપન થયો છે.